હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે ભાઈ સવારમાં બ્લોગ શરૂ નહોતો થઈ શક્યો, તો બપોર પછી શરૂઆત કર્યો છે. તો સવારમાં તો રેગ્યુલર જે કામ હતું એ કર્યું અને બપોર વચ્ચે તો કર્યું વિડીયો એડિટિંગ, તે જ તમે જે જોઈ લીધો છે એ. અને thank you so much એટલો બધો વિડીયોને અત્યારે આટલા મારા ફોટાસને બધાને લાઈક કરવા માટે, સપોર્ટ કરવા માટે. અને તમારી બધાની બહુ મસ્ત મસ્ત કમેન્ટો આવી છે, બર્થડેની સરસ એવી કમેન્ટો આવી છે ધવલના બર્થડેની, તો ધવલ તરફથી પણ thank you so much. અને અમારી એનિવર્સરીની પણ સરસ મજાની કમેન્ટો આવી છે, તો એના માટે પણ તમને thank you so much. તો બસ વિડીયોને આપણે આજે આગળ લેતા લેતા ભાઈ હવે તમને બધાને ખબર છે કે ગરમી ફૂલ ચાલુ થઈ ગઈ છે, એમાંય અમદાવાદની ગરમી, બાપા રે. તો અમદાવાદના ગરમીની વાત કરીએ ને તો અત્યારે હવે શિયાળાના જે બધા કપડાં હોય ને એ મૂકી દેવાના છે આપણે, અને બધા ઉનાળાના જે કોટનના કપડાં હોય એ બધું કાઢવાનું હોય બહાર. તો અત્યારે તમે હજી જોઈ લો કે ચાલુ થઈ ગઈ છે સિઝન એટલા માટે. તો અહીંયા મેં ભાઈ ગરમ કપડાનો ઢગલો કરી રાખ્યો છે, સાથે સાથે અહીંયા કંઈક મારા થોડાક નવા કપડાં પણ બહાર હતા એ, અને આ ઠેલો આખો છે ને એ મારા ગરમ કપડાનો ભર્યો છે. અને નવા કપડાં છે ને હજી એક મારા ભાઈ બેન થોડીક મારી સાડીને એવું લઈ ગયા હતા, તો એટલા માટે એ આ દેવા આવે એટલે પછી આપણે બેડ ખોલવાનું છે. લગભગ આજ રાતે એ લોકો આવવાના છે, તો પછી આપણે બેડમાં મૂકી દઈશું. એટલે ગરમ કપડાનો પણ ઢગલો છે, સાથે સાથે નવા કપડાં પણ છે. તો બધી જ વસ્તુઓ ધીમે ધીમે હવે છે ગરમ મુકાઈ જાય છે અને બધા ઠંડા કપડાં છે બહાર આવી જશે. તો ચલો ભાઈ, અત્યારે તો થોડોક એવો આરામ કલાકનો કરી લીધો. 4 વાગે ઉઠી હતી હું, 3:45, તો 4:45 ઉઠી ગઈ છું. તો હવે આપણે થોડુંક કંઈક નીચેથી ખાવા પીવાનું કરતા આવીએ. એમ કે ઉઠીને મને બપોરે ઉઠીને કંઈક જોઈએ, સવારે ઉઠીને કાંઈ ન જોઈએ, બપોરે ઉઠીને કંઈક જોઈએ તો આમ એમ થાય કે હા હવે કંઈક ફ્રેશ થઈ ગયા. ચલો લગભગ તો તરબૂચ મસ્ત મજાનું લાયા છે, તો તરબૂચ આપણે ખાતા આવીએ. તો ચલો જોઈએ હવે બીજું તો શું છે. બે મમ્મી છે ને ટ્યુશન કરાવે છે, ત્યાં ટ્યુશન ચાલુ છે અને આપણે છે ને ફ્રીજમાંથી કંઈક ખાવાનું ગોતી લઈએ. તો ફ્રીજમાં શું છે જોઈએ, તો ફ્રીજમાં બી તરબૂચ તો છે, તરબૂચ તો યાદ જ હતું, તો એના સિવાય તો બીજું કંઈ છે નહીં. તો આપણે તરબૂચ જ ખાવાનું છે. ટમેટાં છે, તો ટમેટાં તો નથી ખાવાતો અત્યારે ભાઈ, સિઝનનું તરબૂચ ચાલુ થઈ ગયું છે, તો આપણે તરબૂચ જ લઈ લઈએ. જો ભાઈ તરબૂચની તો ડીશ આપણે ભરી લીધી છે અને હવે ભાઈ કંઈક લેપટોપમાં કામ કરીએ કે પછી કે એમનેમ બેસીએ, કાંઈ નક્કી નહીં. તરબૂચ ખાતા ખાતા મારે તમને એવું પૂછવું છે કે તમે લોકો સિઝનનું ફ્રૂટ ખાવાનું પસંદ કરો છો કે સ્ટોર કરેલું? તો અત્યારે લોકો છે ને બધાએ બહુ જ સ્ટોર કરેલું ફ્રૂટને આમ તે ખાતા હોય, પણ મને સ્ટોર કરેલું નથી ભાવતું. એટલે ભાવતું નથી મતલબ હું ખાતી જ નથી એવું કંઈ. અને પહેલેથી જ ભાઈ આવી જ આદત પાડી છે મારા મમ્મી પપ્પાએ કે જ્યારે પણ સિઝન પ્રમાણે ફ્રૂટ આવે એ ટાઈમ ટુ ટાઈમ ખાવાનું, પેટ ભરીને ખાવાનું, એટલું ખાવાનું કે આપણી ઘરે પડ્યું હોય ને થોડો છેલ્લે છેલ્લે તો તો આપણને ઈચ્છા ન થવી જોઈએ એટલું પેટ ભરીને ખાઈ લેવાનું, બાકી સ્ટોર કરેલું નહીં ખાવાનું. તો બસ આ જ રીતે હું તો સ્ટોર કરેલું નથી ખાતી, તમે લોકો ખાતા હોય તો કમેન્ટ કરજો. કંઈ જ વસ્તુ સ્ટોર કરેલી મને નથી ભાવતી, પસંદ નથી, એટલે હું નથી કરતી પણ નથી અને ખાતી પણ નથી. તો એટલા માટે આપણે ભાઈ સિઝનનું પહેલું તરબૂચ છે, આજે પપ્પા બપોરે લાવ્યા હતા, તો જમીન તરત જ અમે કાપીને મૂકી દીધું ઠંડુ થવા. તો મસ્ત મજાનું ગળ્યું ગળ્યું તરબૂચ છે. ચાલો બધા તરબૂચ ખાવા. જો ભાઈ અત્યારે હું ને મમ્મી બંને ગયા હતા શાકભાજી લેવા માટે, અને શાકભાજી કાંઈ લેવું તો નહોતું, પણ એમ થયું હાલો આટો મારી આવીએ. પણ અમે તોય કેટલું બધું શાકભાજી લાવ્યા તમને બતાવી દઉં, તો જોઈ લો. હા, અને અમારે કેવલભાઈ માટે ગાજરનો હલવો કરવાનો છે ને એટલા માટે આપણે ગાજર લીધા છે, મરચાં છે, બે જાતની કાકડી લીધી છે. કેમ કે પહેલાં કાકડી લીધી ને તો એ મોટી હતી, પછી આગળ ગયા ને તો એકદમ નરમ ને કૂણી કાકડી મળી તો પાછી કાકડી લીધી. કોબી એટલી લીધી, ડુંગળી લીધી છે, મરચાં છે, પછી આની અંદર શું છે મમ્મી? આ વાલોળ અને કેપ્સિકમ લી છે.
વાલોળ.
તો કેટલું બધું શાક નહોતું લેવું નહોતું લેવું કરી કરીને ઘણું બધું શાક આપણે લઈ લીધું છે.
કઈ લેવું નહોતું એની બદલે.
કંઈ લેવું નહોતું છતાં એટલું બધું લેવાઈ ગયું છે. અને ઠેલી તો આખી ભરાઈ જ ગઈ હતી, અને હાથમાં બે જબલા હતા તોય હજી દૂધ તો રહી જ ગયું. કેમ મમ્મી? ગાજરનો હલવો કરવો છે તો આપણે એની અંદર ગોલ્ડ નાખવાની છે, તો ગોલ્ડે રહી ગયું છે ને ચા માટેનું દૂધ અત્યારે રહી ગયું છે, તો કંઈ વાંધો નહીં. ને અત્યારે મસ્ત મજાની આપણે રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે પહેલાં આવીને કુકર મૂક્યું છે, આજ તો બનાવવાનું છે મકાઈનું શાક. તો આપણે છે ને મકાઈ બાફવા માટે મૂકી છે.
મકાઈ કેપ્સિકમ.
હા, મકાઈ અને કેપ્સિકમનું શાક. અને પપ્પા છે ને આપણો વિડીયો જોવે છે, અવાજ આવે છે ને એટલે આપણને સંભળાય છે કે આપણો જ વિડીયો જોવે છે. તો ચલો હવે મકાઈ અને કેપ્સિકમનું શાક બનાવવાનું છે, તો હું તમને થોડી થોડી રેસીપી પણ કહેતી જઈશ જોડે જોડે. જો ભાઈ ડુંગળીને સરસ મજાની આપણે વઘાર નાખી છે, લાલ થઈ ગઈ છે, એટલે હવે આપણે આની અંદર મેં ટમેટું, લસણ, મરચું અને આદું અને એની આપણે ગ્રેવી કરી નાખી છે, તો આપણે એની અંદર નાખી દઈએ. તો આ એકદમ ચડી જાય ને પછી આપણે મકાઈ બાફી દીધી છે, તો મકાઈ નાખશું અને મકાઈ નાખ્યા પછી આપણે કેપ્સિકમ નાખવાના છે. તો ચલો ભાઈ આપણે આ ગ્રેવી સરસ મજાની વઘાર નાખી છે. જો ભાઈ આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે મસ્ત મજાનું. અને આ છે ને મેં ગ્રેવી એકદમ ચડી ગઈ ને પછી એની અંદર કેપ્સિકમ નાખી દીધા અને મકાઈ નાખી દીધી ને થોડુંક એવું પાણી નાખીને ચડવા દીધું, એટલે આપણું શાક થઈ ગયું છે રેડી. ગેસ કરી દીધો બંધ. અને હવે કરવાની છે રોટલી, કેમ કે મમ્મી પપ્પા બે બહાર ગયા છે અને ધવલ આવી ગયા છે ઘરે. ધવલ, કેવો રહ્યો દિવસ? સરસ.
ખબર, એક રીલ્સ મોકલી હતી તને, दुनिया के किसी आदमी को पता नहीं होता है कि उसका दिन कैसा गया।
વાહ, ક્યા બાત કી હે, ખુશ હો ગયે હમ.
हम वो ट्रेन की पटरी जैसे है, दिन आके चला जाता है, पता भी नहीं चलता।
એ આ છે ને એના ભાઈ ભાઈબંધ સાથે છે ને હિન્દીમાં વાત કરીને આવે ને એટલે ઘરે આવીને હિન્દીમાં વાત કરે.
અરે, ઝાકીર ખાન નો ડાયલોગ છે એ હિન્દીમાં બોલતો હતો એટલે મેં હિન્દીમાં અંદર.
તો મને છે ને આ પિક્ચરના ડાયલોગ એ કે યાદ ન હોય ધવલે બધું.
પિક્ચર નથી, સ્ટેન્ડ અપ કોમેડિયન છે ઝાકીર ખાન.
આપણું તો બધી પોપટ જ થાય છે. તો ધવલભાઈ એનું પાછું વર્ક ચાલુ કરવાનું છે કે કમ્પ્લીટ જ છે?
ના ના, થઈ ગયું.
કમ્પ્લીટ છે. તો ધવલ એનું કામ કમ્પ્લીટ કરીને આજે આવ્યા છે. તો ચલો હવે ફટાફટ આપણે રોટલી કરી નાખીએ ને આજે ભાઈ મહેમાન આવવાના છે, લગભગ આવવાના છે, આવવાના હશે તો આપણે બતાવશું તમને. જો ભાઈ અમે શાક બનાવી દીધું છે અને બધા જમવાય બેસી ગયા છે.
ના તો નહીં હોય.
તો કેવું બન્યું છે શાક કયો તો ખરા બધાય?
સારું બન્યું. હા, બહુ મસ્ત,
બહુ મસ્ત. કેવલભાઈ, પપ્પા, મમ્મી,
બહુ મસ્ત બન્યું. સરસ સરસ.
આ સરસ બન્યું છે.
આજે સરસ બન્યું છે. એમાં હું વચ્ચે એક શાક મારે ફીકું બન્યું હતું ને, તો આજે વળી તીખું ને ટેસ્ટી બનાવ્યું છે. તો ચાલો બધા જમવા માટે. જો ભાઈ મારા ઘરે મુંબઈનો હલવો આવ્યો હતો ને 15-20 દિવસ થઈ ગયા છે. હવે છેલ્લું એક પીસ રહ્યું છે મુંબઈના હલવાનું, તો આપણે હવે ખાઈએ અને આજે પૂરું કરી દઈએ અને બોક્સ જવા દઈએ. ચાલો બધા હલવો ખાવા. એક પીસ છે. મૂવી જોવાય છે ને સાથે સાથે મેગી ખવાય છે. મારે મેગી ચાલતી હોય, મૂવી ચાલતી હોય ને ત્યારે મેગી તો ખાવી જ પડે. તો આ મેગી લવર મેગી ખાય છે ને અમે જોઈએ છે મૂવી. હવે અત્યારે જોતા હતા અમે વનવાસ મૂવી અને મૂવી જોવાની મજા આવી આમ તો, પણ જો કે પહેલાં હોય એ ટાઈપના જ મૂવી બનાવેલા છે, જેમ કે બાગબાન ટાઈપનું મૂવી છે. તો કંઈ વાંધો નહીં, થોડું થોડું કોમેડી ને એવું પણ હતું, તો ખૂબ મજા આવી પિક્ચર જોવાની. સાથે સાથે મેગી ખાધી અને તરબૂચ પણ ખાધું. અને આવો જ આવો ભાઈ અમારો મસ્ત મજાનો વ્લોગ આવતો રહેશે. જો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.